SURAT માં વધુ એક લાંચિયા અધિકારીની ધરપકડ કરવામાં આવી છે. જી હા, SURAT માંથી વધુ એક અધિકારી લાંચ લેતા ઝડપાઈ ગયો છે. એસીબીએ છટકું ગોઠવીને PSI ને ઝડપી લીધા છે. PSI એક લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ગયા છે. આ સમગ્ર ઘટનામાં PSI એલ એમ પુરોહિત લાંચ લેતા ઝડપાઈ ગયા છે. ફરિયાદી સામે આવી થયેલી અરજી ફાઇલ કરવા માટે PSI એ લાંચ માંગી હતી. PSI અઠવા પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા. ફરિયાદીને લાંચ ન આપવી હોવાથી ફરિયાદીએ બનાસકાંઠા એસીબી ટીમને જાણ કરી હતી, જે બાદ આખરે PSI ઝડપાઈ ગયા છે.
ગતરોજ બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના PSI અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના અવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત PSI નાઓની અટકાયત કરવામાં આવેલી છે.